કે માલધારી સમાજ એક નહીં ઓલ સમાજ ખજુરભાઈ જે ખજુરભાઈ જાની જે આપડા ગુજરાત નો ડાલા મતો હાવજ જેને કેવામાં આવે છે અને આ ચિલરું બિલરું સામુ ધ્યાન નો દેવાનું હોય ખજુરભાઈ ને કેજો એના માટે તો અમે માલધારી સમાજ એકલો જ કાફી છે લડવા બ્રિટિશ ઉગ્રાણા એની હારે છે જયારે મને

ખાડો ભેરો વાડીએ પાણી પાવા દે ત્યારે ઉનાળા નો દીહ આવશે ને એ અવાડા બઉ છે ગાયું ના ના એ વાત હાશી છે

સર્વ સમાજ તમારી આરે છે અને નગા લાખા નો ઠાકર એમની ભેળો છે અને આવી લુખા તત્વો સામે ધ્યાન ન દેવાની હોય એની તો અમે એકલા ફાડી નાખી ભાઈ અમે ડાલા મથા ગીર માં રેવા વાળા છે બધા માલધારી સમાજ રહ્યું ને ધાબળી વરણ છે પાકું પાકું ભાઈ અને નો ભટકાણા હોય ને તો કહી દીજો ક્યારેક અમારી યારે મુલાકાત કરી લે ક્યારેક અમને ટકરાય અને આ બધું સોશિયલ મીડિયા પૂરતું ધારું લાગે ભાઈ ના ના એ વાત સાચી છે બાકી કે રૂબરૂ જો સુરતની બજારમાં ભેગું થઈ જાય ને તો ભૂકો વળી જાય સમજ્યા તમે સુરત તમે સુરત માં જ રહો છો ને પાકુ સુરત માં દે વિડી જોગરાણા ભાઈ મારું નામ તમે ખાલી દેવડાવજો ને હા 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 ઓ અને એને એટલો એક સંદેશ પોગાડી દેજો કે આ બધી ફોન માં ધમક્યું દેવાનું બેન કર અને એટલા બધા પૈસા ભાઈ લેવા હોય ને તો અત્યારે આમ બધું અમારા ગીર માં જરૂરત છે કે ભાઈ ડોબા બોબા સારે ને હા હા

લાંબો ટાઈમ નો બાકી બોલી જાય દેખાતી નથી ને મારી લાઈવ કરે પેક મારે છે અને ક્યાંક રૂમ માં અંદર હતા ને લાઈવ કરે છે એટલે ઈ બધું આ બધું બગસુદી હે ને આ દારૂ પી નથી કરવાની ભાઈ દૂધ મલીયા સેવી અમે અને અમારો મારો સંદેશ એના લગી પોગાડજો નો ભટકાણા હોય તો ક્યારેક ભટકાય પાકું પાકું ભાઈ કરતી હોય કરી ખાય પણ જે ખજૂર જાની નો બીજે વાત છે ને ભાઈ હા હા ખજૂર જાની એમ મે હમણાં તમને કીધું ને કે ઓલ સમાજ નો હીરો છે તો અને ખજૂર જાની રેવાનો ભાઈ અને ગરીબો માટે ભગવાન તરીકે છે અને એને કે તું ભંગાર તારી માની ભંગાર હા હા નગરું ભંગાર ભંગાર તારી માન ને તારી પેઢી માં જ હારવાય નથી ના પેઢી માં પટેલ પટેલ નો દીકરો કોણ હોય પટેલ ની દીકરી કોણ હોય લાદ મર્યાદા ને મોભો હોય પટેલ